નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે અઢાર માર્ચ બે હજાર પચીસ. ત્યારે આજના સમાચારમાં વાત કરીશું અમદાવાદમાં. અમદાવાદમાં એવી એક ઘટના બની છે કે જે તમે ટાંટિયા ધ્રુજાવી દે તેવી પણ ઘટના માની શકાય છે. જી હા દોસ્તો, તમે પણ કોઈ કંપનીમાં કામ કરતા હોય તો સાવધાન રહેજો, એલર્ટ રહેજો. ઘણી વખત એવી ઘટના બનતી હોય છે કે જે તમે કદાચ વિચારી પણ નહીં હોય. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો કેડિલા કંપનીમાં ચાર કર્મચારીઓ વોશરૂમમાં બેભાન થયા હોવાની ઘટના સામે આવી છે અને વાત છે અમદાવાદની. જી હા દોસ્તો, અમદાવાદના ધોળકામાં આવેલી કેડિલા કંપનીમાં ત્રણથી વધુ મહિલા કર્મચારીઓ બેભાન થઈને ઢળી પડી હતી. કંપનીના વોશરૂમમાં ત્રણ મહિલા અચાનક બેભાન થઈને ઢળી પડી હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. આ સિવાય એક પુરુષ કર્મચારી પણ બેભાન થઈ ગયો હતો, જેમાં એક વર્ષ એ વર્ષાબેન રાજપૂત નામની મહિલાનું તો મૃત્યુ થયું છે, જ્યારે અન્ય ત્રણ જેટલા કર્મચારીઓ સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજ તારીખ થઈ ગઈ છે અઢાર માર્ચ બે હજાર પચીસ. ત્યારે મિત્રો, મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો અમદાવાદથી એક ખૂબ જ દુઃખદ ઘટના આવી હતી, જેના અનુસંધાને સરકાર દ્વારા ઇનામની પણ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતમાં દિવસે ને દિવસે લુખ્ખા તત્વો અને આવારા તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે તેની ઉપર લગામ લગાવવા માટે અમદાવાદ શહેરે એક મોટો નવો ઉપાય સુઝાવ્યો છે. અસામાજિક તત્વો પર અંકુશ માટે ઇનામી પ્રયોગ પણ કરવામાં આવનારો છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો શહેરમાં અસામાજિક અને લુખ્ખા તત્વોનો આતંક સતત વધી રહ્યો છે, ત્યારે ગુનાખોરીને ડામવા માટે અમદાવાદ શહેર પોલીસ દ્વારા નવતર પ્રયોગ પણ કરવામાં આવ્યો છે. અસામાજિક તત્વોને અંકુશમાં લેવા માટે પોલીસે ઇનામી પ્રયોગ પણ હાથ ધર્યો છે. પોલીસે વોટ્સઅપ નંબર ત્રેસઠ પાંચસો છન્નું પચીસ ત્રણસો ને પાસઠ જાહેર કરીને અસામાજિક અને લુખ્ખા તત્વોની જાણકારી આપવા માટે નાગરિકોને અપીલ પણ કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજે તારીખ થઈ ગઈ છે અઢાર માર્ચ બે હજાર પચીસ. ત્યારે મિત્રો, આંધ્રપ્રદેશથી એક દારૂ કૌભાંડના ભયંકર સમાચાર સામે આવી રહ્યા છે. આ સમાચાર સાંભળીને તમારી આંખો પણ પહોળી થઈ જશે. જી હા દોસ્તો, કૌભાંડો તો એવા મોટા થયા છે કે જેની તપાસ કરતા ભલભલાની આંખો ખુલી ગઈ છે.
વાત છે મિત્રો આંધ્રપ્રદેશની. આંધ્રપ્રદેશમાં દારૂના કૌભાંડમાં એસઆઈટીની તપાસમાં તેના અંતિમ તબક્કામાં જોવા મળી રહી છે. મિત્રો, વાત કરીએ તો આંધ્રપ્રદેશ સરકાર દ્વારા બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ દરમિયાન રાજ્યના દારૂ ક્ષેત્રમાં કથિત ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારની તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. હવે આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની તપાસ તેના અંતિમ તબક્કામાં મિત્રો ચાલી રહી છે. અહેવાલો અનુસાર વાયએસઆરસીપી સરકારના પાંચ વર્ષના કાર્યકાળ દરમિયાન કથિત રીતે ચાર હજાર કરોડ રૂપિયાના લાંચના વ્યવહારો કરવામાં આવ્યા હતા અને હવે તેના અંગે તપાસ પણ કરવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે અઢાર માર્ચ બે હજાર પચીસ, ત્યારે મહત્વના સમાચારમાં વાત કરીશું. પાટનગરથી ખૂબ જ દુઃખદ ઘટનાઓ સામે આવી રહી છે. જી હા દોસ્તો, અત્યારે ગુજરાતના અનેક વિસ્તારમાં લુખ્ખા તત્વો બેફામ રીતે લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે, ત્યારે હવે પોલીસ માટે ઘણું બધું ચેલેન્જ પણ બની ગયું છે. મિત્રો, વાત છે પાટનગરની. પાટનગરમાં બેફામ બન્યા છે આવારા તત્વો. વાવોલ ખાતે આવેલી બુર્જ મસ્તાના સોસાયટીમાં એક પોલીસ કર્મચારી ઉપર ઈંટ વડે હુમલો કરવામાં આવ્યો હતો. શોપ પર માત્ર પાર્સલ સુવિધા ઉપલબ્ધ હોવાથી જમવાનું નહોતું આપ્યું, જેના કારણે ઉશ્કેરાયેલા ભલીગોલ અને તેના પિતા અને મિત્રો દુકાન પર જઈને બોલાચાલી પણ કરી હતી. ત્યારે બોલાચાલી થવાનો અવાજ સાંભળીને બચાવવા આવેલા નિવૃત્ત એએસઆઈ અસામાજિક તત્વોનો શિકાર બન્યા હતા અને તેમના ઉપર હુમલો થયો હતો અને અંતે તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મિત્રો, આવા આવારા તત્વો હવે કેટલા બેફામ બની ચૂક્યા છે અને સરકાર દ્વારા તેમની ઉપર મોટામાં મોટા પગલાં લેવાય અને તેમને સૌથી મોટી સજા ફટકારવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે થઈ ગઈ છે તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ, ત્યારે આજના સમાચારમાં વાત કરીશું અયોધ્યાના રામ મંદિરની. જી હા દોસ્તો, અયોધ્યાના રામ મંદિરમાં જે આવક થઈ રહી છે તેનો આંકડો પણ ચોંકાવનારો છે. સાથે સાથે આવકની સાથે મંદિર દ્વારા લાખો રૂપિયાનો ટેક્સ પણ સરકારને આપવામાં આવ્યો છે. જી હા દોસ્તો, હવે મિત્રો સમાચારથી વાત કરીએ તો રામ મંદિરના ટેક્સથી રૂપિયા છલકાયા છે સરકારની તિજોરીમાં. જી હા દોસ્તો, શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટની બેઠકમાં મહાસચિવ ચંપતરાયે માહિતી આપી હતી. તે મુજબ ટ્રસ્ટની રચના પાંચ ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ થઈ હતી. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીના પાંચ વર્ષમાં ટ્રસ્ટના ખાતામાંથી વિવિધ સરકારી એજન્સીઓને ત્રણસો ને છન્નું કરોડ રૂપિયા ચૂકવી દેવામાં આવ્યા છે.
અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિર જૂન સુધીમાં સંપૂર્ણપણે તૈયાર થઈ જશે. મંદિર પર બે હજાર એકસો ને પચાસ કરોડ રૂપિયાનો ખર્ચો પણ થયો છે. ત્રણસો ને છન્નું કરોડ રૂપિયા તો સરકારને ચૂકવવામાં પણ આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે અઢાર માર્ચ બે હજાર પચીસ, ત્યારે આજના સમાચારમાં વાત થશે અવકાશયાનની. જી હા દોસ્તો, અવકાશ ક્ષેત્રે ભારતે ખૂબ જ પ્રગતિ કરી છે, ત્યારે ચંદ્રયાન પાંચ મિશનને કેન્દ્રની મંજૂરી મળી ગઈ છે. ચંદ્ર ઉપર ઉતરશે બસો ને પચાસ કિલોનું રોવર. જી હા દોસ્તો, આ રોવર ચંદ્રની સપાટીની ખૂબ જ ઝીણવટભર્યું સંશોધન પણ કરનારું છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો ઈસરોના અધ્યક્ષ વી નારાયણે રવિવારે જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે ચંદ્રયાન પાંચ મિશનને મંજૂરી પણ આપી દીધી છે. ઈસરોના વડા તરીકેનો કાર્યભાર સંભાળ્યા બાદ તેઓ બેંગ્લોરમાં એક કાર્યક્રમમાં બોલી રહ્યા હતા. તેમણે કહ્યું છે કે માત્ર ત્રણ દિવસ પહેલાં જ અમને ચંદ્રયાન પાંચ મિશન માટે મંજૂરી મળી છે. આમાં જાપાન આપણું સાથી પણ બનનારું છે. ચંદ્રયાન થ્રી મિશનમાં બસો ને પચાસ કિલોગ્રામનું રોવર એટલે કે પ્રજ્ઞાન હતું, જ્યારે ચંદ્રયાન પાંચ મિશનની ચંદ્રની સપાટીનો અભ્યાસ કરવા માટે બસો ને પચાસ કિલોગ્રામનું રોવર પણ લઈ જશે. અને ભવિષ્યમાં પ્રોજેક્ટ અંગે નારાયણે કહ્યું છે કે બે હજાર સત્યાવીસમાં લોન્ચ થનારા ચંદ્રયાન ચાર મિશનનો હેતુ કંઈક અલગ જ હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ, મહત્વના સમાચારમાં વાત કરીશું. ગુજરાતના દ્વારકામાં પાંચ બાંગ્લાદેશી મહિલાઓ ઝડપાઈ છે. દરેક મહિલા પાસેથી એજન્ટે પચીસ હજાર રૂપિયા લઈને દરિયાઈ માર્ગે ગુજરાત પહોંચાડ્યા હતા. વિસ્તારથી વાત કરીએ તો ગુજરાતમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશી ઝડપાયાની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે. રાજ્ય સહિત દેશભરમાં બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી એક ચિંતાનો વિષય બની ગયો છે. ત્યારે ગુજરાતના દ્વારકામાં પાંચ બાંગ્લાદેશી મહિલાઓ ઝડપાઈ છે. સમગ્ર મામલે પોલીસે પાંચે મહિલાને ઝડપી પાડીને વધુ તપાસ પણ હાથ ધરી છે. ગુજરાતના દ્વારકાના રૂક્ષ્મણી મંદિરની પાછળના વિસ્તારમાં અમુક મહિલાઓ શંકાસ્પદ રીતે જણાઈ આવી હતી. જો કે તેમની પૂછપરછ કરતા મહિલાઓ પાસેથી ભારતીય ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ કે વિઝા સહિતના અન્ય ડોક્યુમેન્ટ ન હોવાનું જણાઈ આવ્યું હતું. તેમજ મહિલાઓ પાસેથી બાંગ્લાદેશી I card સહિત મોબાઈલ નંબર મળી આવતા આ પાંચેય મહિલાઓને બાંગ્લાદેશી નાગરિક હોવાનું જાણવા મળ્યું છે.
સમગ્ર મામલે મહિલાઓની વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે દરેક મહિલાઓ પાસેથી એજન્ટે પચીસ હજાર રૂપિયા લઈને ગુજરાત પહોંચાડ્યા હતા, જેમાં તેઓ દરિયાઈ મારફતે ભારતમાં પ્રવેશ કર્યો હતો અને પછી ગુજરાત પહોંચ્યા હતા. મળતી માહિતી અનુસાર રાજ્યમાં ગેરકાયદેસર રહેતી આ મહિલાઓ ગેરકાયદેસર રીતે કમાણી કરીને પૈસા મોકલતી હતી. આ પાંચે મહિલા હિન્દુ નામ ધારણ કરીને અહીં રહેતી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે પોલીસે પાંચેય મહિલાને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ, મહત્વના સમાચાર ઉપર નજર નાખીએ તો સૈનિકો અરબ દેશમાંથી શોધી રહ્યા છે આશરો. પાકિસ્તાનમાં સ્થિતિ બેકાબુ બની છે. હુમલાઓ બાદ સૈનિકો ફરાર થઈ ગયેલા જોવા મળ્યા છે. એક સપ્તાહની અંદર પચીસો જવાનોએ સેના છોડી દીધી છે. વિસ્તારથી વાત કરીએ તો પાકિસ્તાન સામે હાલ એક મોટું સંકટ ઊભું થયું છે. દેશની હાલની આર્થિક સ્થિતિ, વધતી અસુરક્ષા, આંતરિક અશાંતિના કારણે પાકિસ્તાન સેના હવે તૂટી પણ રહી છે. તાજેતરના સમાચાર મુજબ છેલ્લા એક સપ્તાહમાં પાકિસ્તાનના આશરે પચીસોની આસપાસ સૈનિકો ફરજ છોડીને દેશમાંથી પલાયન થવાનું પણ શરૂ કરી દીધું છે. મિત્રો, જણાવીએ કે મીડિયાના રિપોર્ટે પણ જણાવ્યું છે કે સૈનિકોએ ફરજ છોડી રહ્યા છે. તેઓમાંથી ઘણા સૈનિકો સાઉદી અરેબિયા, કતાર, કુવૈત અને યુએઈમાં મજૂરી કરવા માટે પણ ગયા છે. તેમણે દેશની હાલની ખસ્તા હાલ સ્થિતિ જોતા આ નિર્ણય લેવો યોગ્ય લાગ્યો છે. પાકિસ્તાનમાં વધતા આતંકી હુમલાઓ અને અસુરક્ષાના કારણે સૈનિકોએ પોતાના જીવનું જોખમ લેવાના બદલે આર્થિક સ્થિરતા પસંદ પણ કરી લીધી છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ, મહત્વના સમાચારમાં વાત કરીએ તો નકલી પાસપોર્ટ સાથે પકડાશો તો થશે સાત વર્ષની જેલની સજા અને દસ લાખ રૂપિયા સુધીનો દંડ. સંસદમાં ઇમિગ્રેશન બિલ પાસ કરવામાં આવ્યું છે. કેન્દ્રને વિદેશીઓના આવાગમન અંગે વધુ અધિકારો મળશે. મિત્રો, સંસદમાં નવા ઇમિગ્રેશન બિલને મંજૂરી મળી ગઈ છે, જેના પગલે હવે ભારતમાં પ્રવેશ કરવા, રહેવા અથવા તો બહાર જવા માટે નકલી પાસપોર્ટ અથવા તો વિઝાનો ઉપયોગ કરનારા પર આકરી કાર્યવાહી કરવામાં આવશે. બિલની જોગવાઈઓ હેઠળ આ પ્રકારનું ફ્રોડ કરનારને સાત વર્ષ સુધીની જેલની સજા અને રૂપિયા દસ લાખ સુધીનો દંડ થઈ શકે છે. આ સાથે હવે કેન્દ્રને વિદેશીઓના આવાગમન અંગે વધુ અધિકારો પણ મળવાના છે, જેમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવો, જતા રોકવા, વિશિષ્ટ ક્ષેત્રો સુધી પહોંચને પ્રતિબંધિત કરવાની શક્તિઓનો પણ સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવા સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.